છોટી સી શરૂઆત કરી, એક વસ્તુથી શરૂઆત થઈ, એક પેન્ટ પીસ. બે હજાર બેમાં ત્રણ વસ્તુ, બરાબર. શરૂઆતી સંઘર્ષ ભરી યાત્રા પર હૌસલે કી જીત. હવે સમજવાની વાત એ છે કે આ પાવડર વેચીને કંપનીઓ ચાલે ખરી? કેટલો મજબૂત હોસલો હશે વિચાર કરી જુઓ તમે કે આનામાં ટકી રહે. તો એ શરૂઆત કરી. ત્રણ એફએમસીજી પ્રોડક્ટ દ્વારા શ્રૃંખલા કે દ્વારા खोले गए नेटवर्क में संदेश पहुंचाने संदेश पहुंचाने के लिए આરસીએમ ટીમ की शुरुआत की, બરાબર.
ટાઈમ્સ.
ટાઈમ્સ એટલે પેપરની શરૂઆત કરી. પછી આ બે હજાર પાંચમાં આ તમે ઊભા એની શરૂઆત થઈ, આ વંડર વર્લ્ડની હોય સ્થાપના થઈ અને સો પ્રોડક્ટ સુધી પહોંચી ગયા. પછી આયા બે હજાર પાંચ પછી સાત આઠ, એમાં આ પ્રોડક્ટ નવી આવી, જીવન એક ખોજ પુસ્તક અને હેલ્થ ગાર્ડ તેલ.
સાત આઠ.
એનાથી ઘણો બધો સંઘર્ષ ઓછો બી થયો. શું લખ્યું છે? રૂડકી વ નાલાગંડ મેં આધુનિક ઉત્પાદન, આ રૂડકીમાં બનાવેલ છે, બરાબર. इकाइयों की स्थापना और पुस्तक व गीता गीतों की रचना, जीवन एक खोज किताब बनी बेस्ट सेलर। સ્વસ્થ કે લીએ સર્વોત્તમ ખાદ્ય તેલ હેલ્થ ગાર્ડ ઓઇલ કી શરૂઆત બે હજાર આઠમાં. ન્યુટ્રીચાર્જ આવ્યો બે હજાર નવ દસમાં. હરીશ સંજીવની ટાઈમે જ આવી ગઈ. પછી આ બે હજાર અગિયારમાં બે હજાર અગિયારમાં કંપની ઉપર કાર્યવાહી થઈ, કંપની બંધ થઈ. દુનિયાની વર્લ્ડની પહેલી એવી કંપની છે જે ગવર્મેન્ટને હરાઈને બાકાયદે ચાલુ થઈ. બે હજાર અગિયારમાં બંધ રહી, બારમાં ચાલુ થઈ.
परीक्षा का साल कानूनी गलत।
जो आरसीएम के लिए अग्नि परीक्षा का साल कानूनी गलत फहमियों के चलते एक साल के लिए कंपनी बंद, બરાબર. બે હજાર બારમાં હવે એક બીજી વાત સમજીએ, કંપની બંધ એટલે આવડું મોટું નેટવર્ક તૂટી જવું, બંધ થઈ જવું, બાર મહિના નોમ ના રહે, માણસ ઊભો થઈ કે તમારા જોડે પાંચ માણસો જોડાયેલા છોડી દે ને તમને, તો તમે હવે આ તો નહીં કરતો, હું એ ઢીલો થઈ ગયો, સમજ્યા જ નહીં? તો વસ્તુ વાસ્તવિક સમજવાની વાત એ છે. બે હજાર બારમાં વળે પાછો બડે સંકલ્પ કે સાથ આરસીએમ की પુનઃ शुरुआत, ગુણવત્તા સેવાઓ વ મેનેજમેન્ટ में વ્યવસ્થા વ્યાપક સુધાર. મને ગુજરાતી વાંચતા નહોતું આવડતું, હાલ હિન્દી વાંચું છું, થોડું થોડું ભૂલ પડે છે પણ વાંચી શકું છું, બરાબર. પંદર સોળમાં ગુડ ડોટની પ્રોડક્ટ આવી. नए उत्पादों में लगातार वृद्धि और अभियान में निरंतर ग्रोथ, शाकाहार में वृद्धि के लिए गुण गुड डॉट श्रृंखला की शुरुआत, वर्तमान उत्पादन इकाइयों में विस्तार व गुवाहाटी व विशाल उत्पादन की इकाई की शुरुआत ગુવાહાટીમાં થઈ આવી. આ શું છે? તો વેજીટેરિયન મીટ છે, શુદ્ધ શાકાહારી માટી છે, મોજ છે. આનામાં મોંસ નથી, શુદ્ધ શાકાહારી અગિયાર પ્રકારનું કઠોળ છે. પણ જે માણસોને મોંસનો ટેસ્ટ જોઈએ છે, જે માંસાહારી મોંસ છોડી નથી શકતા, એને તમે આપો છો તો મોંસ ખાતા બંધ હોય છે, યાની જીવ હિંસા બચે છે. જીવ હિંસા બચવાનું હોય કામ આપણે કરીએ.
એના પછી આવી કિસોન અને ગામાની ગામા ઓરિજિનલની શરૂઆત અઢાર ઓગણીસમાં અલ્પેશભાઈ. બે હજાર એકવીસમાં ગુરુકુળ. આનમાં તમે એક એક ગુરુકુળમાં નહીં, જે માણસ ગુરુકુળનો સ્ટુડન્ટ હશે, એક વાર ગુરુકુળ એક એક કલાક જેણે ઓનલાઈન કોર્સ કર્યો હશે, એ આજ એક લાખ નીચે કોઈ નહીં હોય, કોઈ નહીં હોય. તારે ચેક કરવો હોય તો કરી શકો તમે. પણ આપણે આને ધ્યાન આપતા નહીં, કેમ કે સવારમાં સાડા છ ઉઠતા, સાડા છ ઉઠવું જોર આવે, ઉઠી જતું કે ચિયો હમણે કોકનું કોક આળસ આવે છે. મતલબ મનને ગમે ને એમણે ખેંચી જશે, મનને નથી ગમતું એમણે આવતા નથી. મનને નથી ગમતું એ કામ કરો તો જ સફળતા મળે. બે હજાર બાવીસ આરસીએમ વર્લ્ડ કા સુંદર, મતલબ આને આખું નવું એરોગેશન કર્યું આખે આખા વર્લ્ડની, બરાબર, અને શરૂઆત કરી. હવે બીજું આગળ વધીએ થોડા. બે હજાર પચીસ આરસીએમ ત્રેવીસ ચોવીસ, जोनल टीम के माध्यम से विस्तरण व्यवस्था को वृद्धि वृद्धि किया गया। यूएलपी और यूएलपी क्विक द्वारा अभियान प्रचार की बेहतर शुरुआत की। यूएलपी मतलब કોર લીડરોની મીટિંગ આ ઓલ ઓવર ઇન્ડિયામાં થવા મળી હર સિટીમાં. પછી આવી વંડર વર્લ્ડ પ્રાઇમ में आरसीएम की सभी विस्तार में नया काम, મતલબ હાલ હવે આ રીતના બધી જગ્યાએ શરૂઆત થઈ દુકાનોની વંડર વર્લ્ડની. આપણે જે છે, તમે જે લઈને બેઠા છો એ હવે ચાલવાની નથી. આ રીત કરશો તો ચાલશે ને કે ચાલશે નહીં. હવે બે હજાર પચીસમાં હાલ ઉત્પાદન હતા કૃષિ જગત કે નયા ઉત્પાદ જલ સંચાર, જે હાલ પાણીની જે સંકટ છે તેના માટેની નવી શરૂઆત કરી હોય. આગળ અશ્વિન કુમાર શર્મા, ગાઝિયાબાદ, ઉત્તર પ્રદેશ. ગ્રોથ ફેસ્ટિવલ એવોર્ડ. હા, પછી આ કંપનીમાં કયો કે કેટલા લાખનો છે? તો સત્તર લાખ શેર તમે ઊભા છો હેડ ઓફિસ, બરાબર. પછી ગુવાહાટી, રૂડકી व ભીલવાડા में બીકેએનું મેન્યુફેક્ચરિંગ, એકસો સાઠ ડેપો, વંડર વર્લ્ડ દસ હજારથી વધારે વંડર વર્લ્ડ કીટ, સાડા ચારસોથી વધારે પ્રોડક્ટ. ચાલ હડાવ આગળ.